નમસ્કાર અમારા દિલથી વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, પેન્શનર્સ બિગ અપડેટ ટુડે. કેન્દ્રનાં પેન્શનરો બાદ હવે રાજ્ય સરકારના પેન્શનરો પણ આનંદથી ઉછળી જશે, જાણો કઈ રીતે. તેમજ મિત્રો, પેન્શનમાં કેટલો વધારો અને ક્યારે થશે તેની આપણે વાત કરવાના છીએ, એટલે વીડિયો તમારા માટે ખૂબ જ અગત્યનો રહેવાનો છે તેની ખાતરી છે. તો મિત્રો, વીડિયો અંત સુધી જોઈ લેજો અને વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આપણી આ ચેનલમાં આવા જ વીડિયો જોવા માટે આપણી આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો ડીએ વધારો, આ વર્ષની શરૂઆતથી ડીએ માટે રાહ જોઈ રહેલા લાખો કેન્દ્રીય કર્મચારીઓની રાહ હવે પૂરી થવા જઈ રહી છે. તો સરકાર હવે કર્મચારીઓને મોંઘવારી ભથ્થાની ભેટ આપવા જઈ રહી છે. તો કર્મચારીઓને ડીએની ભેટ મળતા જ તેમને 78,000 રૂપિયાનો સીધો લાભ મળશે. ખાસ વાત એ છે કે ડીએ 1 જાન્યુઆરી 2025થી લાગુ થવાનો છે, તેથી તે બાકી રકમ સાથે આપવામાં આવશે. આ સંબંધિત નવીનતમ અપડેટ અમે જણાવીએ મિત્રો તમને. તો વિગતવાર વાત કરીએ તો હોળી પહેલાં દેશભરના કેન્દ્રીય કર્મચારીઓ માટે વધુ એક સારા સમાચાર આવ્યા છે. તો હવે સરકાર કેન્દ્રીય કર્મચારીઓને જાન્યુઆરી મહિના માટે ડીએ આપવા જઈ રહી છે. તો આ વર્ષના પહેલા 6 મહિના માટે ડીએમાં વધારો કર્મચારીઓને આપવામાં આવશે. આ પછી જુલાઈથી બીજો વધારો આપવામાં આવશે અને ટૂંક સમયમાં કર્મચારીઓ અને પેન્શનરોને આઠમા પગાર પંચની ભેટ પણ આપવામાં આવશે. આવી સ્થિતિમાં કર્મચારીઓ અને પેન્શનરોને મજા આવશે. કર્મચારીઓ પણ આ વધારાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તેમજ જાન્યુઆરી 2025નો મોંઘવારી ભથ્થું એટલે કે ડિયરનેસ એલાઉન્સ વધતા જ કર્મચારીઓને મોટો નાણાકીય લાભ મળશે, જે 78,000 રૂપિયા સુધીનો હોઈ શકે છે મિત્રો. ત્યારબાદના મુદ્દાની વાત કરીએ તો મિટિંગના નિર્ણય પર બધાની અસર છે. તો મિત્રો, નવા અપડેટ મુજબ એવી અપેક્ષા રાખવામાં આવે છે કે કેન્દ્ર સરકાર હોળી પહેલાં માર્ચમાં જાન્યુઆરી 2025 માટે મોંઘવારી ભથ્થા એટલે કે ડીએ અંગે મોટી જાહેરાત કરી શકે છે. તો આ વધારો સાતમા પગાર પંચ હેઠળ આપવામાં આવશે. જો કે આ અંગે સરકાર તરફથી હજુ સુધી કોઈ સત્તાવાર નિવેદન આવ્યું નથી, છતાં એવા દાવામાં કરવામાં આવી રહ્યા છે કે કર્મચારીઓને હોળી પહેલાં ડીએ રિવિઝનની ભેટ મળી શકે છે. તો આવતીકાલે બુધવારે એટલે કે 5 માર્ચના રોજ કેબિનેટની બેઠક યોજાવાની છે, જેમાં આ અંગે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવે છે. તો આ બેઠકમાં શું નિર્ણય લેવાય તેના પર બધાની નજર છે.
તો કર્મચારીઓને ટૂંક સમયમાં આઠમા પગાર પંચ પર પણ એક મોટી અપડેટ મળી શકે છે મિત્રો. તો મિત્રો, આ વખતે ડીએમાં આટલા ટકાનો વધારો થશે. તો આ વખતે ડીએમાં વધારો 2 ટકાથી 3% સુધીનો હોઈ શકે છે. તો હાલમાં કેન્દ્રીય કર્મચારીઓને 53% ડીએ મળી રહ્યું છે. તો ગયા વર્ષે બે વધારામાં ડીએ કુલ 7% વધ્યો હતો. હવે તે 56% સુધી પહોંચવાની શક્યતા છે. તેનો અમલ થતાં જ તે જાન્યુઆરી 2025થી અમલી ગણવામાં આવશે અને વિલંબના કિસ્સામાં ડીએ બાકી રકમ પણ આપવામાં આવશે દોસ્તો. તો મિત્રો, ડીએ વધતા જ પગાર અને પેન્શનમાં કેટલો વધારો થશે તેની વાત કરીએ તો ડીએમાં વધારાથી કર્મચારીઓના પગાર પર સીધી અસર પડશે. આ વખતે જો ડીએમાં 3 ટકાનો વધારો થાય છે તો કુલ ડીએ 56% થશે. તો હાલમાં 50,000 રૂપિયાનો મૂળ પગાર મેળવતા કર્મચારીઓને 53% ડીએ સાથે કુલ 76,500 રૂપિયાનો પગાર મળી રહ્યો છે, જે 56% ડીએ સાથે 78,000 રૂપિયા હશે. તો આ મુજબ ડીએમાં 1500 રૂપિયાનો સીધો વધારો થશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો ડીએમાં કેવી રીતે વધારો થાય છે? તો કર્મચારીઓને વર્ષમાં બે વાર ડીએ વધારાની ભેટ મળે છે. તો પહેલો વધારો 1 જાન્યુઆરીથી અને બીજો વધારો 1 જુલાઈથી લાગુ કરવામાં આવે છે, પરંતુ સામાન્ય રીતે બંને બાકી રકમ સાથે આવે છે, કારણ કે તેમની જાહેરાત ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સના ડેટા, જે ડીએનો આધાર બનાવે છે, તો પ્રકાશિત થયા પછી કરવામાં આવે છે. આ જાન્યુઆરી મહિનાનો ડીએ માર્ચની આસપાસ જાહેર કરવામાં આવે છે અને જુલાઈ મહિનાનો ડીએ સામાન્ય રીતે સપ્ટેમ્બરમાં જાહેર કરવામાં આવે છે. ત્યારબાદના મુદ્દાની વાત કરીએ તો આઠમા પગાર પંચની પ્રક્રિયા કેટલી આગળ વધી છે તેના વિશે. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથેની કેબિનેટ બેઠક બાદ જાન્યુઆરીમાં આઠમા પગાર પંચની રચનાની જાહેરાત કરવામાં આવી હતી. તો કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે આ વાતની પુષ્ટિ કરી હતી અને બધું સ્પષ્ટ પણ કર્યું હતું. તો હવે તેની આગળની પ્રક્રિયા બાકી છે. તેની રચના ટૂંક સમયમાં કરવામાં આવશે અને સરકારને ભલામણો સુપરત કરવામાં આવશે અને કમિશન દ્વારા ફિટમેન્ટ ફેક્ટર પણ ટૂંક સમયમાં સૂચવવામાં આવશે. તો એવું માનવામાં આવે છે કે નવું પગાર પંચ 1 જાન્યુઆરી 2026થી લાગુ થઈ શકે છે. જોકે આ મુદ્દે કેન્દ્ર સરકાર તરફથી કોઈ સ્પષ્ટ અને સત્તાવાર નિવેદન આવ્યું નથી મિત્રો. તો આ દિવસે નવો પગાર પંચ લાગુ થશે. તો ઘણા કર્મચારી સંગઠનો એવું પણ માને છે કે આઠમા પગાર પંચના અમલ પછી ડીએને મૂળ પગારમાં મર્જ કરી શકાય છે. તો હાલમાં કેન્દ્રીય કર્મચારીઓને 53% ડીએ મળી રહ્યો છે.
જ્યારે ડીએ 50% સુધી પહોંચ્યો ત્યારે તેને મૂળ પગાર સાથે મર્જ કરવાની ચર્ચાઓ તેજ થઈ ગઈ. આ વર્ષના અંત સુધીમાં સાતમા પગાર પંચના અમલને 10 વર્ષ થશે, તો 1 જાન્યુઆરી 2026થી નવા પગાર પંચ લાગુ કરવાના નિર્ણયને ટૂંક સમયમાં મંજૂરી મળી શકે છે. તે જ સમયે બુધવારે 5 માર્ચે કેબિનેટની બેઠક યોજાવાની છે, જેમાં જાન્યુઆરી 2025 ડીએ વધારા સાથે નવા પગાર પંચ વિશે ચર્ચા થઈ શકે છે. જો ડીએ મંજૂર થશે છે તો તેને ટૂંક સમયમાં કર્મચારીઓના ખાતામાં બાકી રકમ સાથે જમા થઈ જશે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.